મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. અને આ વ્લોગમાં સ્ટાર્ટિંગ કરી દીધું છે અને બધા આડાવડા આડાવડા થઈ રહ્યા છે. તો અહીંયા રસોડામાં તો આજે કોઈ દેખાતું નથી. જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને? મજામાં જ છો. મારે રહોડામાં જાકને કામ સાહેબનું કરવું હતું અને હવે તો હું વેલાનું બ્લેન્ડર લઈ આવે તો હું છે ને વિલીબીનનું બ્લેન્ડર લઈ આવીને સાહેબનું કામ કાઢી નાખું.
હા, એવું છે કા?
હા, એ બધું મારે પડ્યું હતું.
વાહ ભાઈ વાહ.
મારે હતું પડ્યું કામ.
દહીં તો અડધું તો અમે સવાર સવારમાં જ ખાઈ ગયા.
નહીં, એ તો કાર્ય ઠાકરની દયા છે આપણે, એટલે કોઈ જાતની ખામી નથી. દહીં માતા તમે ખાઈ ગયા છો તો પણ આમ આમ ખાધે ફાયદો થાય, ભૂખ લાગી હોય તો ના.
હમ હમ ફાયદો તો થાય.
પણ મને તો સાની ભૂખ લાગે તો મારે કામ કરવાની.
હમ હમ ના, એ વાત સાચી છે.
મને વળી સાની ભૂખ લાગી,
ચા ને ભૂખ લાગી કા?
મને વળી સાની ભૂખ લાગી. તાર બાકી મૂકી દે, મૂકી દે, સામાં માંદી પડી. આપણે સાઈ માંદા ના પડી એ ખબર પડે.
ના પડે. હા હા, એ વાત સાચી છે. તો હાલો આપણે દિવ્યા સાથે ને એમને એ બધા શું કરી રહ્યા છે? લાખીબેન શ્રી અહીંયા છે. જય શ્રી કૃષ્ણ લાખીબેન.
જય શ્રી કૃષ્ણ.
લાખી છે તે આપણા ઘરમાં રહેતી આવે કે લાખી છે ને તો આપણા ઘરમાં રહેતી રહી.
કેમ? હા,
કેવી બિસાડી હાલતા ને ચાલતા આમ આવે ને તે આપણે મજા બેઠડી આવે.
એવું. હા,
અને બોલ્યો તો આ કોઈ કારો કાગડોય ના દેખાય. દિવ્યા અહીંયા આપણે ત્યાં હોય, કિરણ એને ત્યાં બારીઓ પેક કરીને તે તમને જોવાય ના જડે, કણી જોવાય ના જડે. અરે
લાખીબેન બે શબ્દ કયો.
હવે કાલ બોરિયા બિસ્તરા ભરો છો, અમારે ઘેરે આવજો બધા.
હા
મુકેશભાઈના સબસ્ક્રાઈબર હોય અમારે ઘેરે આવજો ને વિડીયો જોયા રાખજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો.
હા, બે શબ્દ કયો લાખીબેન તમારા.
અમારા શું કહે ભાઈ કરીને ભાઈ શું કહે એમ
કોઈ પણ બે શબ્દ તમે કયો.
એટલે તો બોલી લીધું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જય સવારનું ઘરનું કામ હાલે. હવે લાખીબેન થોડી વાર થોડી વાર અમને સાથ પુરાવી જાય, એટલે કંઈક કામ કરવા આવે ને એટલે ઉપર આવી જાય અને અમને બધું બોલાવી જાય, એટલે અમે જરી જરી વાતો કરીને પાછા મંડાઈ જાય કામ કરવા.
મંડાઈ જાઓ, એ વાત સાચી છે.
હમ એ કાલ લાગી સુધી છે, કાલ તો એમ કે બોરિયા બિસ્તરા ભરવા એટલે ઘરે પાછે વયા જશે.
એવું છે. કાલ લાખીબેન પાછા વયા જવાના છે.
હા,
હા હા, તો બે
કાલ વયા જવાના
હા, અઠવાડિયું.
શબ્દ દિવ્યા તમે કયો.
અત્યારે શરદી થઈ ગઈ ને બે શબ્દ નીકળે નહીં.
એ તો લાખી કાલ વહી જાય તો જામફળ રહી જાય.
હમ
હવે તમે ખવડાવો ને કઈ બધા થાય જામફળ.
પણ જામફળ કાલે જ મળીએ, એ જામફળ કાલે જ ખાધા જેવા હોય આવે.
જામફળ જો ને, આ બધાને છે ને જામફળ ખાવાની, જામફળ આ બધાને ખવાની આવી છે એનું બધાને.
હાલો, ત્રણ દિવસે આવ્યા છે જામફળ નથી સીઝન.
પણ ઈ જામફળ એક માર્કેટમાં આવે ને એવા ક્યાંય નથી આવતા. મારે જામફળ તો બોરા છે, પણ ઈ જામફળ ઉનાળા લગી રહે. દિવ્યાને પૂછ, હું ત્યાં જઈ જાય કે બે કિલા હબકાઈ આવે.
એવું હોય. ના ના, વાઈટ રાઈટ.
તો મને મને પાર્સલ કરી દેજો.
પાર્સલ કરી દેજો.
એ હું લેતી જાય.
એમાં રૂપારા કુણા કુણા માર.
રવિવારે જ વધારે માર્કેટ ભરે ને, રવિવારે જ આવે.
હા,
કાલ નથી રહી જાય.
હા, બે શબ્દ કયો તમે, બે શબ્દ કયો.
અમારે ભેગી રવિવારે બે શબ્દ નથી. માં આગળ જાવ, માં આગળ મલક શબ્દ આવે, બધા નાટાના કહી દે.
હા,
લે હું કહું,
મલક ના કહી દે મલક.
હું કાલ નથી રોકાઈ જાય, પછી હું લેતી જાય. મને મેં કોઈ ના નથી કે હવે પછી એમ તો જાજા અઠવાડિયું થઈ ગયું ઘણા.
હા, તે તો પણ ઈ જામફળ ખાવા કાલ નથી રોકાવું પડે.
હાલ દી રોકાવું પડીએ કા?
હા, જામફળ તો આખે રોયડી ચડે, પણ ઈ જામફળ જેવા ક્યાંય જામફળ કાંદરિયા નથી ચડતા, અસલ માખણ જેવા રૂપારા
ખાઈ લે.
અમારે બેન હાહુ હોય તો જામફળ ત્યાં ખાવા જ જોઈએ. રવિવારે જાય એટલે બીજું કઈ લઈ કે ના લઈ, પણ જામફળ તો પેલા.
જામફળ ને મોતી. હું તો એક કિલો ના લઉં, બે લઈ લઉં.
તમને બધા કોણ હે એવા જેને એટલા જામફળ ભાવતા હોય, કોમેન્ટમાં કહેજો. અમને તો બહુ ભાવે.
હા હા, જામફળ લવર બધા છે.
મને તો બધું ભાવે, જો કે જી દે દેવને સેડું.
હા હા, દેવને ચેડું.
તો આ ઘર લેતી જા.
ના હવે
તો હાલો આપણે નીચે જઈએ, નીચે તબેલે તો
દેવને સડાવી દે
ના રે ના,
જરા કામકાજ છે તો જોઈ લઈએ હિસાબ કિતાબનું. ને બહારનું વ્યૂ જો કેટલું મસ્ત આવે છે, ચકલા ને જો તો મસ્ત મજાનું. હાલો આપણે નીચે મળીએ.
ઓલી થેલી.
અહીંયા કામરેજની માર્કેટમાં આવ્યો છું. મારું કામરેજ એ કે જેમ તેમ નથી હો ભાઈ. જો આપણે છે ને મોટા તબેલે આવી ગયા છે ને અહીંયા હજી ભેહું પાવાનું કામ ચાલુ છે. અને શેઠ કેમ એટલું મોડું થઈ ગયું?
મોડું નથી થયું.
હા, તો શું થયું?
ગાડી વાળા આવી ગયા તો રોકડા દેતા હતા.
એવું છે. આ બધી ભેહુંનો માલિક આ શ્યામભાઈ ગઢવી છે હાલમાં તો, ના એમના બનેવી શ્રી. આજે અમે અહીંયા મુરા વાવ્યા હતા ને તે દીના આજ આવ્યા છે પાછા. એટલે એકવાર આગલા બ્લોગમાં તમે જોયું હોય એમ તો મુરા અહીંયા વાવ્યા હતા, તો મુરા વાવ્યા તમે કે હાલો જોતા આવીએ, હું હકીકત છે ને હું નથી. આ ટાઈગર જો, હાય ટાઈગર, જોયું ને?
ટાઈગર નામ લઈ લીધું, હવે પછી નહીં રેવા દઈએ.
કદીશ રમેશભાઈ, કેમ મજામાં?
જય દ્વારકાધીશભાઈ, મજામાં? અરે બસ બસ મજામાં હો ભાઈ.
તો બસ મજામાં.
બસ જો આ મામાને ને માસીને ને બધાને મળવા આવ્યા, જાત્રા કરી આવ્યા.
હા,
એનું પુણ્ય આપણે તો થોડાક એને પૈકે લાગીએ તો મળે, મારા આશીર્વાદ થઈ ગયા.
રામ રામ, કેમ મજામાં?
રામભાઈ, આવો મજામાં આવો વાલા.
તો બસ મજામાં. જો આજ બાપાને છે ને રમેશભાઈ ને બધા મળવા આવ્યા છે.
હા, અમાર માસી છે ને જાત્રામાં જવામાં બીતા હતા બહુ, મને બાજરાનો રોટલો નહીં મળે ને એવું, પણ બધું મળી ગયો હારો તો જો
રમેશભાઈ ને હા જરી
ના ના,
વાંધો નહીં આવ્યો, બધી જાત્રા કરીએ
હા હા,
ખાવાનું તો રમેશભાઈ કોઈ માને વાત રહેવા દે એમ.
વારે રીતે. હા હા,
જય શ્રી કૃષ્ણ, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ. હાલો મારા બધાને ને ચા પીવા હાલો.
બેન ભાઈ બધા જાત્રામાંથી આવ્યા,
બધાને મજામાં ને મજામાં જીહો. અને ચા પાણી પીએ છે. આજ મહેમાન આવ્યા મળવા, રમેશભાઈ ને જો દેવબી ને બધા.
દેવબેન બધા આવ્યા છે મળવા, મળવા આવ્યા છે.
હા, એ હવે ચા પાણી પીએ. હાલો તમે ચા પાણી પીવા.
જાત્રામાંથી આવ્યા છે. હા,
હા હા, જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજ તમે મહેમાન આવ્યા, બધા બેઠા હે.
હા હા,
હમણાં તો તમારે મહેમાન ચાલુ જ હશે, મહેમાન એટલે કે મહેમાન ચાલુ થઈ ગયા બધા.
હમણાં મહેમાન. હા હા, અને આજે બાપા અમારે પાછા દેહમાં જવાના છે.
હા હા, બસ એ મામા પાછા દેહમાં જાય એમ કે પેલા જઈ આવીએ આપણે, પછી
હા, જઈ આવીએ.
પણ એક વાત, હમણાં મહેમાન, રમેશભાઈ, હમણાં મહેમાન આવે તે સારું, કાંઈક અમને ઓલો સંગ ઓછો સાંભળે,
પાછા તો કેદી આવે.
હા,
નકર અમને સંગ બધો બહુ સાંભળે, સંગ બહુ સાંભળે.
દેહમાં જાય તો પછી પાછળ કેટલા દી આવે તો પછી મોડું થઈ જાય.
એ વાત.
તાર મારા નામ કે રામ રામ.
રામ રામ બાપુ, રામ રામ.
એને એમ કે આ વિડીયો આવડે મને દેખતો નથી.
મામા વીડિયો બનાવવા માંડી ગયા છે, હવે એ બ્લોગર બની ગયા છે.
બ્લોગર બની ગયા છે.
જો હું બોલ્યો ને તો તારા વિડીયો કાંઈ નહીં આવે.
મેં તને કીધું બધું યાર સાંભળ્યો ને, હું કીધું બાપાને ઉઠાઈ મોટી વધે બોલે કઈ.
તો પછી પેલા
અરે એ તો ઉતારતા શીખી.
મારા બાપુ તો મોટા બ્લોગર બની ગયા છે.
જેવા ટાઈમમાં જાય.
હા, એ તો બીડી વાળી ચાલુ કરી દીધી છે બે હવે.
હા હા
તો ઉતારતા શીખી ગયા ને ફોને આમ કરતા શીખી ગયા, કરે ને.
હા હા, શીખી ગયા છે.
હવે તો બહુ જોરદાર વીડિયો બનાવવા માંડી ગયા હવે.
સારું, મેડમ છે ને દૂધ ને લઈને આવી ગયા છે.
હમ દૂધ લેવા જવું પડે ને, તાજું તાજું મસ્ત મજાનું મિશ્રણ વગરનું, મિશ્રણ વગરનું જ હોય અહીંયા.
એવું હોય મિશ્રણ વગર.
હવે એ લોકોને ક્યાં લેવા જવું, લઈ આવી. મહેમાન આવ્યા, ચા પાણી કરી લીધા અને એમને આપવાનું છે.
અચ્છા, એવું છે. સરસ, લ્યો હાલો તો એમનું કામ કરે છે ને મહેમાન તો છે. હવે આપ મારે ભરવાનો ટાઈમ થઈ ગયો છે દૂધ. અને તમને બધાને એમ થતું હોય કે એકેશ આરસુડો તો થઈ ગયો, એક દિવસે ગુલ્લી મારી જાય છે વ્લોગ મૂકવામાં. એમાં એવું છે કે થોડીક મારી તબિયત વીક છે ને પ્લસ પોઈન્ટ કે થોડોક હું બીજા કામમાં પડ્યો રહું છું, તેના કારણથી મારું વ્લોગનું નથી રહેતું, શેડ્યુલ થોડુંક વિખાઈ જાય છે એના કારણથી. બાકી હવે ધીરે ધીરે એક કાતરા ને એક કાતરા હમણાં, મતલબ કે એક દિવસે ને એક દિવસે હું વ્લોગ મૂકતો રહીશ અને ડેલી પોસિબલ હોય તો આપણે ડેલી હમણાં મૂકતા જાવ, પણ હું બીજા કામમાં જરાક છું એના કારણેથી. અને તમને એક મારી નવાબી બતાવું, દેખો એ મેરી લાલ સનેડો. મારું કંઈ વેલ્યુ ગણ્યું જ નથી. મને ઘેર આવ્યો ને તો મારા માએ કીધું કે તને કે કંઈ લેતા જ નથી આવડતું, એટલા મૂંઘા બૂટ લઈને આવ્યો અને એ ખાલી તું લાલ સનેડો લઈને આવ્યો, ભેહું ભડકાવે એવો હે એ કે. મેં કીધું મારા બૂટની કંઈ વેલ્યુ ના થઈ ને આપણે ભરવા જવું છે દૂધ. તમને બધાને થતું હોય કે આ બૂટ દેખાડવા કર્યું, પણ બૂટ દેખાડવા નહીં, પણ <laughs> દૂધ ભરવા જવું છે એટલે. ને જો આપણે આ રમેશભાઈની ગાડી છે અને આપણે દૂધ ભરવાનો જો કેન બેન બધું તૈયાર જ છે, બધું જો પાર્સલ રેડી છે જો અંદર. ને હવે રેડી થઈ ગયું છે, હવે દૂધ ફટાફટ ભરી ને આવીએ.